આજે આપણે બનાવીશું દહીંવડા. દહીંવડા બનાવવા માટે આપણે બે જાતની ચટણી બનાવીશું. એટલે પહેલાં આપણે આંબલીની ચટણી બનાવી લઈએ. આંબલી પલાળી દેવાની. સાંજે દહીંવડા બનાવવા હોય તો બપોરે આંબલી પલાળી દેવાની, એટલે સાંજે સરસ પલળીને થઈ જાય. પછી પલાળ્યા પછી થોડીવાર ઉકાળી અને એને સરખી રીતે ક્રશ કરી લેવાની. ક્રશ કર્યા પછી એમાં લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીને થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. બધું ફરીથી મિક્સ કરી લેવાનું. સારી રીતે એકતાર થઈ જાય, અંદર કોઈ બી ગઠિયા ના રહે એટલું આપણે ક્રશ કરી લઈશું અને પછી એને ગળી લઈશું. ગળ્યા પછી તેને ઉકાળી લઈશું. ઉકાળવા મૂકતી વેળાએ અંદર ગોળ પણ એડ કરી દેવાનું. આપણી ચટણી તૈયાર છે. હવે આપણે ફુદીનાની અને કોથમીરની ચટણી બનાવવા માટે ફુદીનો, કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું, લીલું મરચું લઈ લઈશું, એમાં થોડી ખાંડ એડ કરી દઈશું, ચાટ મસાલો નાખીશું, થોડું લીંબુ નીચોવીશું, આખું જીરું નાખીશું અને કાળી ના પડી જાય ચટણી એટલા માટે બરફ એડ કરીશું અને થોડી પાણી નાખીશું અને બેથી ત્રણ કરી લસણ નાખીશું. તેને મિક્સરમાં ક્રશ કરીને આપણી ફુદીનાની ચટણી તૈયાર છે. હવે આપણે વડા બનાવવા માટે મેં મેં અડદની દાળનું પલાળીને ખીરું બનાવી લીધું છે. એમાં મીઠું એડ કરીને સારી રીતે હલાવી લઈશું અને ધીમા તાપે આપણે વડા તરવા મૂકી દઈશું. વડા ધીમા તાપે તરવા તરાવામાં સાતથી આઠ મિનિટ લાગે છે. એક ધીમે ધીમે પહેલાં બધા જેટલા વડા મુકાતા હોય એટલા મૂકીને પછી ઉલટ પુલટ કરીને તળવાના અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. વડા તળાઈ જાય, બદામી કલરના થઈ જાય એટલે તેને ઉતારી લેવાના. થોડી વાર રેસ્ટ થવા દેવાના ઉતારીને પછી એને આપણે ઠંડા પાણીમાં એડ કરીશું. સારી રીતે તેલ નીતરી જાય પછી એડ કરવાના ઠંડા પાણીમાં. ઠંડા પાણીમાં એડ કરીને એકાદ બે મિનિટ જેવું રહેવા દેવાનું અને પછી આપણે સારી રીતે પાણીમાંથી કાઢી લેવાના. એકદમ નીચોવીને કાઢવાના, જેથી કરીને એક પાણી પણ ના રહેવું જોઈએ થોડુંક પણ. પછી એને સર્વ કરીશું પ્લેટમાં. પહેલાં દ વડા લઈશું, પછી એની ઉપર દહીં સર્વ કરીશું. દહીં સર્વ કર્યા પછી આપણે એના ઉપર લીલી ચટણી સર્વ કરીશું. લીલી ચટણી સર્વ કર્યા પછી આપણે એની ઉપર આંબલીની ચટણી સર્વ કરીશું. જે ડુંગળી ખાતું હોય તે ડુંગળી પણ એડ કરી શકે છે. લાલ મરચું પાવડર નાખીશું, થોડો ચાટ મસાલો નાખીશું અને આ કોથમીર નાખીને અને પાતળી સેવ એડ કરીને આપણી દહીંવડા તૈયાર છે સર્વ કરવા માટે. દહીં.